સરકારે કોને ભારતીય અવકાશ સંશોધન સંસ્થાના નવા અધ્યક્ષ અને અવકાશ વિભાગના સચિવ તરીકે નિયુક્ત કર્યા છે? તો MGK Menon, K Kasturi Rangan, S Somnathji, V Narayanji. સાહેબ, કયો જવાબ આની અંદર સાચો આવશે? તો ભાઈ, જવાબ આવશે વી નારાયણ. શું જવાબ આવશે આની અંદર? વી નારાયણ જે છે એ જવાબ સાચો આવશે. અને વી નારાયણ કયા નંબરના છે? તો 11મા નંબરના છે ભાઈ. સોમનાથજી કયા નંબરના છે? તો 10મા નંબરના છે. આપણા દેશના જે છે બીજા કોણ હતા? એમજી કી મેનન હતા સાહેબ. કોણ હતા? એમજી કી મેનન હતા. બહુ ધ્યાનથી સાંભળજો ટોપિકને, બહુ 7 સ્ટાર ટોપિક લગાવીને ચાલવાનો છે. કેન્દ્ર સરકાર તરફથી વી નારાયણજીને ઇસરોના અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે, સાથે સાથે અંતરિક્ષ વિભાગના સચિવ. તો જે ઇસરોના અધ્યક્ષ હોય છે એ જ અંતરિક્ષ વિભાગના સચિવ પદ ઉપર બી જે છે બિરાજમાન થાય છે સાહેબ. શું છે એ ખાસ ધ્યાન રાખજો આની અંદર. 14 જાન્યુઆરીએ જે છે વર્તમાન ઇસરોના વડા જે છે એ રિટાયર થઈ રહ્યા છે, એટલે એમનો કાર્યકાળ પૂર્ણ થઈ રહ્યો છે. તો એ સોમનાથજીની જગ્યાએ આવશે અને સોમનાથજી બિચારા કેન્સરની બીમારીથી પીડિત પણ છે સાહેબ. વર્તમાન ઇસરોના વડા જે છે 3 વર્ષ, 14 જાન્યુઆરી 2022ના રોજ નિમણૂક પામ્યા હતા ભાઈ. 3 વર્ષનો એમનો કાર્યકાળ રહ્યો સાહેબ. નારાયણજીની વાત કરીએ સાહેબ તો વી નારાયણ જે છે બહુ અદ્ભુત, એટલે કે બહુ નાના ને કે કહેવાય કે બહુ જ ગરીબ પરિવારમાંથી આવતા વ્યક્તિ અને પોતાના બલબૂતા પર પોતાના જ્ઞાનથી જે છે સાહેબ આ ફિલ્ડમાં આવ્યા અને જીવનમાં જે છે એટલા બધા જે છે આગળ વધ્યા કે આ ફિલ્ડમાં એમની પાસે, એટલે કે રોકેટ અને સ્પેસ ક્રાફ્ટ ઓપરેશનના સંદર્ભમાં એમની પાસે 40 વર્ષનો અનુભવ છે સાહેબ. એક બે વર્ષનો નહીં, કેટલા વર્ષનો અનુભવ છે? 40 વર્ષનો જે છે અનુભવ ધરાવે છે. 1889માં એમણે આઈઆઈટી ખડગપુરમાં પ્રથમ ક્રમ સાથે જે છે ક્રાયોજેનિક એન્જિનિયરિંગમાં એમટેક પૂર્ણ કર્યું સાહેબ. જો સૌથી અગત્યનું સાહેબ, રોકેટ અને અવકાશયાન પ્રોપલ્શનના નિષ્ણાંત છે. 1984માં ઇસરોની અંદર જોડાય છે. ત્યાર પછી GSLV MK3 બનાવ્યું એમાં, અને એમાં જે ક્રાયોજેનિક એન્જિન આપણે જે વાત કરી રહ્યા છે નેક્સ્ટ ટેકનોલોજી, એના પ્રોજેક્ટ ડિરેક્ટર હતા સાહેબ આપણા. એમની દેખરેખ હેઠળ PSLV નો બીજો અને ચોથા તબક્કાનું જે છે નિર્માણ થયું. PSLV C57 માટે કંટ્રોલ પાવર પ્લાન્ટ તૈયાર કરવામાં પણ એમની ભૂમિકા બહુ અદ્ભુત રહી સાહેબ. આદિત્ય સ્પેસક્રાફ્ટ હોય, ચંદ્રયાન 2 હોય, ચંદ્રયાન 3 હોય કે આ બધાની અંદર જે છે એમનું અદ્ભુત યોગદાન રહ્યું છે. આઈઆઈટી ખડગપુરથી silver medal, Astronomical Society of India દ્વારા ગોલ્ડ મેડલ અને NDRF તરફથી નેશનલ ડિઝાસ્ટર એવોર્ડ જેવા અલગ અલગ સન્માનથી આમને સન્માનિત કરવામાં આવ્યા છે સર.
તો આ એક સરસ મજાની ઇન્ફોર્મેશન. અને હવે જે છે થોડુંક ISROના સંદર્ભમાં ધ્યાન આપજો ભાઈ, થોડું ISRO તરફ બી ધ્યાન આપજો ભાઈ અહીંયા જરા મગજમાં, કે ISRO એટલે કે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, એની સ્થાપના 15 ઓગસ્ટ 1969ના રોજ થઈ ભાઈ. ક્યારે થઈ છે? 15 ઓગસ્ટ 1969ના રોજ. આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? બેંગલુરુ ખાતે આવેલું છે. બેંગલુરુમાં એનું નામ શું છે? અંતરિક્ષ ભવન. શું છે? અંતરિક્ષ ભવન આનું નામ છે સાહેબ. અધ્યક્ષ છે શ્રી વી નારાયણજી, એના અત્યારે હાલ અધ્યક્ષ. પણ ISRO જે છે ડાયરેક્ટ ISRO તરીકે અસ્તિત્વમાં નહોતું આવ્યું. સૌથી પહેલા 1962માં એક સમિતિ બને છે. એ સમિતિને નામ આપવામાં આવે છે INCOSPAR, Indian National Committee for Space. આ સમિતિ બને છે અને ત્યાર પછી જે છે 1972ના વર્ષમાં જે છે ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસની જે છે સ્થાપના કરવામાં આવે છે. પણ ઇન બિટવીન આની વચ્ચે જે છે 15 ઓગસ્ટ 1969ના રોજ સંસ્થા તરીકે એનું અસ્તિત્વ આવે છે અને 15 ઓગસ્ટ 1969ના રોજ એને ISRO નામકરણ હાંસિલ થાય છે. આનો જે ધ્યેય વાક્ય છે માનવ જાતિ કી સેવા મેં અંતરિક્ષ પ્રૌદ્યોગિકી, એટલે કે માનવ જાતિની સેવામાં અંતરિક્ષ ટેકનોલોજી. આ છે દુનિયાની સૌથી મોટી 6 સરકારી અંતરિક્ષ એજન્સીઓમાંની જે છે એક, એટલે કે આપણું ISRO જે છે આ 6 માંથી એક આવે છે સર. તો ડિપાર્ટમેન્ટ ઓફ ISRO જે છે એ કયા ને કોના અંતર્ગત કાર્ય કરે છે ભાઈ? તો ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસના મેનેજમેન્ટ હેઠળ કાર્ય કરે છે. અને ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસનું જે છે નેતૃત્વ કોણ કરે છે સાહેબ? તો અંતરિક્ષ વિભાગનું નેતૃત્વ જે ખુદ પ્રધાનમંત્રી જે છે, પ્રધાનમંત્રીના નેજા હેઠળ આવે છે. કોના નેજા હેઠળ આવે છે? પ્રધાનમંત્રીજીના જે છે નેજા હેઠળ આવે છે. ચલો, વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર ક્યાં આવેલું છે ભાઈ? તિરુવનંતપુરમ ખાતે આવેલું છે. ISRO સેટેલાઇટ સેન્ટર બેંગલુરુ ખાતે, શ્રીહરિકોટા રેન્જ શ્રીહરિકોટા ખાતે, અવકાશ વિનિયોગ કેન્દ્ર અમદાવાદ ખાતે, ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા અમદાવાદ ખાતે સાહેબ. તો આ પણ જરા ધ્યાન રાખી લેજો આની અંદર સાહેબ. ચાલો ભાઈ, પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટને, પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ હતો સાહેબ, એનો ISRO દ્વારા જે છે બનાવવામાં આવ્યું હતું ભાઈ. અને 19 એપ્રિલ 1975ના રોજ સોવિયત યુનિયન દ્વારા જે છે આને લોન્ચ કરવામાં આવે છે. જો આપણો પહેલો ઉપગ્રહ કયો? તો આર્યભટ્ટ. પણ આને લોન્ચ આપણે આપણા લોન્ચ વ્હીકલથી નથી કર્યો. રોહિણી આપણો ભારતનો ઉપગ્રહ જે છે, જે ભારતમાં બનેલા લોન્ચ વ્હીકલ એટલે કે સેટેલાઇટ વોલ લોન્ચ વ્હીકલ 3 દ્વારા આને લોન્ચ કરવામાં આવે છે. એટલે SLV 3 દ્વારા જે છે ભ્રમણ કક્ષામાં જે છે મૂકવામાં આવે છે સર.
Polar satellite launch vehicle PSLV, GSLV એટલે geo synchronous satellite launch vehicle, small satellite launch vehicle એટલે એસએસએલવી અને augmented satellite launch vehicle or advance satellite launch vehicle એટલે કે એએસએલવી સાહેબ. ચાલો, ત્યાર પછી જે છે, હવે ધ્યાનથી સાંભળજો, હવે બહુ ધ્યાનથી સાંભળજો. જે લોકોને મેરિટમાં પીડીએફમાં નામ લાવવું છે એ લોકો જો ધ્યાનથી સાંભળજો. આર્યભટ્ટની વાત કરીએ, આર્યભટ્ટ જે છે એપ્રિલ 1919, 1975 સાહેબ. ધ્યાનથી સાંભળજો, આ જે હું કહી રહ્યો છું બહુ ધ્યાનથી સાંભળજો. એનસીઆરટી કદાચ વાંચી હોય તો આ જે છે એનસીઆરટી ઉપર ફોકસ કરજો ભાઈ. આ કેવો ઉપગ્રહ હતો ભાઈ? તો એક્સપેરિમેન્ટલ ઉપગ્રહ હતો સાહેબ. એટલે લોન્ચ વ્હીકલ કયું હતું? C1 Intercosmos. ધ્યાનથી સાંભળજો, કારણ કે અત્યાર સુધી આપણે બધા જે છે સાહેબ શું કરીએ છીએ કે આપણે આર્યભટ્ટને જે છે સોવિયત યુનિયનની મદદથી લોન્ચ કર્યો સાહેબ. આવું જ આપણે ભણતા આવ્યા ને. પણ પેપર સેટર હજી પણ થોડો ડીપમાં જશે, ડીપમાં ઇન શોર્ટ એનસીઆરટી ને પકડશે અને એનસીઆરટી માંથી જ્યારે સવાલ બનાવશે તો એને તો લોન્ચ વ્હીકલ તરીકે શું દેખાશે ભાઈ? C1 Intercosmos દેખાશે સાહેબ. તો આ જે છે આ ધ્યાનથી સાંભળો અને આ બધું કામનું છે. ત્યાર પછી છે ભાસ્કર 1, ધ્યાનથી સાંભળજો. એના પછી બીજા નંબરે આપણે કયો લોન્ચ કર્યો? ભાસ્કર 1, 7 જૂન 1979 ના રોજ. આના માટે પણ C1 Intercosmos જે છે એને પકડ્યો સાહેબ. આ આપણો અર્થ ઓબ્ઝર્વેશન એક્સપેરિમેન્ટલ સેટેલાઇટ હતો સાહેબ. ત્યાર પછી રોહિણી ટેકનોલોજી પેલોડ એટલે કે આરટીપી કયો છે? ધ્યાનથી સાંભળજો, પરીક્ષામાં પેપર સેટર રોહિણી નહીં લખે, પરીક્ષામાં પેપર સેટર આરટીપી લખી દેશે. શું લખી દેશે? આરટીપી લખી દેશે આની અંદર સાહેબ. અને આ આરટીપી જે છે, આરટીપી ની વાત કરીએ તો 10 ઓગસ્ટ 1979 ના રોજ સાહેબ. ક્યારે? 10 ઓગસ્ટ 1979. જો આ તારીખ જરા ફોકસ કરજો ભાઈ. અને આના માટે SLV 3 આ એક્સપેરિમેન્ટલ હતો સાહેબ. એના પછી આવે છે રોહિણી સેટેલાઇટ RS-1, આ 1980 માં છે, આ એસએલવી છે. અને ત્યાર પછી રોહિણી સેટેલાઇટ RSD-1 1981માં એસએલવી છે. હવે જો અહીંયા ક્યાં ગડબડ થશે હું તમને બતાવું.
ગડબડ ક્યાં થશે સાહેબ? રોહિણી માટે તો 1980 યાદ રાખેલું છે. શું યાદ રાખેલું છે? પેપર સેટરના 1980 આપશે, 1980 ને કાઢી નાખશે. એ કાં તો 79 આપશે, કાં તો 81 આવશે. તમે કહેશો 79 અને 81 તો આવે જ નહીં, એ તો આએગા જ નહીં, શ્યોરિટી સાથે નહીં આએગા. જો આ બધી બાબતો પેપર સેટર પકડે છે. પેપર સેટરને ખબર છે કે તમે ગોખણપટ્ટી જ કરો છો, ખાલી તમે સમજવાનો પ્રયાસ કરતા નથી. એટલા માટે પેપર સેટર તમારી દુખતી નસ પકડે છે. અને અહીંયા જુઓ ભૈયા, કારણ કે રોહિણી માટે રોહિણી ટેકનોલોજી પેલોડ એટલે કે RTP 79માં આવે, રોહિણી સેટેલાઇટ RS1 80માં આવશે, રોહિણી સેટેલાઇટ RSD1 જે છે 81માં આવશે સર. તો આ એક સરસ મજાની ઇન્ફોર્મેશન જે છે ધ્યાન રાખજો. ત્યાર પછી આવે છે એપલ, અને એપલ જે છે એને પણ 1981માં આ એરિયન નામના રોકેટથી મદદે, એરિયન 1 નામના રોકેટથી મદદથી લોન્ચ કરવામાં આવે છે. ભાસ્કર 2 અગેન જે છે એને 1981માં ઇન્ટરકોસ્મોસ, પછી ઇન્સેટ, પછી રોહિણી સેટેલાઇટ RSD2 જે છે એ 83માં લોન્ચ કરવામાં આવે છે સાહેબ. તો આ બધી બાબતો છે સાહેબ, એટલા માટે હું સમજાવવા માટે લાવ્યો છું. અને આ બધું ક્યાં આપેલું છે? સીધે સીધું NCERT ના પાઠ્યપુસ્તકમાં ધોરણ 10માં આપેલું છે. ક્યાં આપેલું છે? ધોરણ 10 ની અંદર આપેલું છે. તો આ બધી ઇન્ફોર્મેશન ઉપર ફોકસ કરો યાર. હવે તમને ખ્યાલ આવ્યો હું શા માટે તમને જે છે થોડું ઠોકી રહ્યો હતો વચ્ચે વચ્ચે, શા માટે જે છે ફટકો આપ્યો તમને, શા માટે હું ધમકાવી રહ્યો હતો. એટલીસ્ટ મારા ધમકાયા પછી આ ટોપિક ઉપર તમે થોડું ધ્યાન આપી શકો, બહુ ફોકસથી જે છે અહીંયા ધ્યાન આપી શકો. બસ આટલો ઉદ્દેશ્ય હતો મારો, તમને ઠપકો આપવાનો ઉદ્દેશ્ય આટલો હતો. એટલીસ્ટ સારા વિદ્યાર્થી મિત્રો જે છે એમને તો ઠપકો પડે એટલે ના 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 સાહેબ તો જે છે ઠપકો આપ્યો છે, હવે તો ધ્યાન આપવું પડશે. તો આ ટેબલ જે છે એમને મગજમાં બેસી જાય અને પરીક્ષામાં માર્ક્સ આવે. જો સાહેબ પરીક્ષામાં માર્ક્સ આવે ને એ દિવસે છોકરો યાદ કરે કે હા સાહેબે ઠપકો આપ્યો ને આપણને ફાયદો પડી ગયો સાહેબ. ચંદ્રયાન 2 22 જુલાઈના રોજ લોન્ચ કર્યું ભાઈ, GSLV Mark 3 M1 ની મદદથી. એમાં વિક્રમ અને લેન્ડર જે હતું એ વિક્રમ નામ, ચંદ્ર જે રોવર હતું એને પ્રજ્ઞાન. ચંદ્રયાન 3 જે છે 14 જુલાઈ 2023ના રોજ આપણે લોન્ચ કરીએ છીએ. અને જે છે આ ભ્રમણ કક્ષામાં ક્યારે ભાઈ? 23 ઓગસ્ટ 2023ના રોજ ઇતિહાસ રચે છે. અને ત્યાંથી જ જે છે તમને બધાને ખ્યાલ હોય તો ભાઈ શિવ શક્તિ બિંદુ શિવ શક્તિ બિંદુ તમને નામ હોય, પછી તિરંગા બિંદુ નામ યાદ હોય તમને, તિરંગા બિંદુ નામ યાદ હોય, પછી જવાહર સ્થળ નામ યાદ હોય સાહેબ. ત્યાર પછી જે છે દક્ષિણ ધ્રુવ પર પ્રથમ દેશ, આ બધા ટોપિક તમને યાદ આવતા હશે ભાઈ. પછી જે છે ચંદ્ર ઉપર જે છે ચોથો દેશ બન્યો છે સાહેબ. આની અંદર ચંદ્રયાન 3માં પણ ત્રણ હતા સાહેબ. એક લેન્ડર વિક્રમ હતું, રોવર પ્રજ્ઞાન હતું, સાથે સાથે પ્રોપલ્શન મોડ્યુલ હતો સાહેબ. આ બધાનો જે છે મિશનનો સમયગાળો કેટલો રહ્યો? 1 વર્ષ 1 મહિનો 8 દિવસ સાહેબ. 1 વર્ષ 1 મહિનો 8 દિવસ જે છે આની અંદર છે. સાથે સાથે 23 ઓગસ્ટને જે છે નેશનલ સ્પેસ ડે તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી સાહેબ. તો આ બધી બાબતો આપણે મલ્ટિપલ્સ ટાઈમ ડિસ્કસ પણ કરી ચૂક્યા છે ને આ બધી વસ્તુ જે છે આની સાથે જોડાયેલી પણ છે સાહેબ. આ ઉપરાંત ભારતનો પ્રથમ ઉપગ્રહ શૈક્ષણિક હેતુ માટે તો એજ્યુસેટ અને ભારતનો પ્રથમ રિમોટ સેન્સિંગ સેટેલાઇટ તો IRS-1A જે છે આ છે સાહેબ. તો આ બધા સેટેલાઇટ શાના માટે લખી રહ્યો છું સાહેબ? તો આ બધું જે છે જોડકામાં બહુ કામનું આવે છે ભાઈ, જોડકામાં બહુ કામ લાગે છે. રોકેટ લોન્ચ સેન્ટર એટલે કે spaceport, Satish Dhawan space centre ક્યાં આવેલું છે? શ્રી હરિકોટા રેન્જ ખાતે આવેલું છે સાહેબ, આંધ્રપ્રદેશની અંદર સાહેબ. અને આ કયો જિલ્લો છે ભાઈ? નેલ્લોરી જિલ્લો છે સાહેબ. અને કુલશેખર પટ્ટનમ સ્પેસ પોર્ટ આ જે છે તમિલનાડુની અંદર છે. બીજું બનાવવામાં આવી રહ્યો છે થુથ્થીકોડી જિલ્લો તમિલનાડુની અંદર. ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જની વાત કરીશું, ચાંદીપુર જે છે બાલાસોર ઓડિશા, એ મિસાઇલ લોન્ચિંગ માટે છે. શું છે? મિસાઇલ લોન્ચિંગ માટે છે. ત્યાર પછી ઇસરોની જે છે અંતર્ગત એન્ટ્રિક્સ કોર્પોરેશન લિમિટેડ છે. શું છે? એન્ટ્રિક કોર્પોરેશન લિમિટેડ છે. તો એન્ટ્રિક કોર્પોરેશન લિમિટેડ એ ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ જે છે એના સીધા વહીવટી નિયંત્રણ હેઠળ આવે છે અને ભારત સરકારની માલિકીની કંપની છે. સપ્ટેમ્બર 1992ની અંદર જે છે ઇસરોના અવકાશ ઉત્પાદનોને વ્યવસાયિક રીતે વાણિજ્યિક ઉપયોગ માટે જે છે શરૂ કરવામાં આવે છે સાહેબ. પછી એન્ટ્રિક્સ કોર્પોરેશન લિમિટેડની વાત કરીશું તો આનું હેડક્વાર્ટર બેંગલુરુ ખાતે છે. 1992માં સ્થાપના, સીએમડી સંજય કુમાર અગ્રવાલ છે અને કોના અંતર્ગત? ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ અંતર્ગત આવે છે. એ જ રીતે 2019માં જે છે ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ નામની જે છે આપણી વાણિજ્યિક સંસ્થા ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ અંતર્ગત બનાવવામાં આવે છે. તો આ જે છે એક પ્રકારનું સીપીએસયુ બનાવવામાં આવે છે. હેડક્વાર્ટર આનું પણ બેંગ્લોર ખાતે આવેલું છે. આના સીએમડી છે રાધાકૃષ્ણન દુરાઈરાજ જે છે આના સીએમડી છે સાહેબ.
તો કંપનીની શરૂઆતની પ્રારંભિક મૂડી કેટલી નક્કી કરવામાં આવી હતી? 100 કરોડ રૂપિયા આપવામાં આવ્યા હતા સાહેબ. આ એન્ટ્રિક્સ અને NSIL આ બંને જે છે મહત્વપૂર્ણ થાય છે, એને પણ ખાસ ધ્યાન રાખી લેજો. NSIL ISRO માટે વ્યવસાયિક રીતે સ્પેસ એજન્સીના રિસર્ચ અને વિકાસનું કામ કરે છે સાહેબ. આ PSLV બનાવશે, સાથે સાથે સ્મોલ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ ઉપગ્રહને લોન્ચ પણ કરશે ભાઈ. તો આ જે છે અલગ અલગ છે કે બહારથી કોન્ટ્રાક્ટ લઈને આવશે અને એની મદદથી જે છે વધુમાં વધુ જે છે સેટેલાઇટ વગેરે જે છે એ લોન્ચ કરવામાં આવશે. ચાલો ભાઈ આવો, ISROના અત્યાર સુધીના બનેલા તમામ જે છે, અને ISROના અત્યાર સુધીના તમામ બનેલા જે છે અધ્યક્ષની વાત કરીએ સાહેબ, તો ડોક્ટર વિક્રમ સારાભાઈ 1963 થી 71 સુધી 8 વર્ષ સુધી રહ્યા. આ હતા પહેલા નંબરના સાહેબ. MGK Menon જે છે એ બીજા નંબરના સાહેબ. સતીશ ધવન જે છે ત્રીજા નંબરના, UR Rao ચોથા નંબરના, કે કસ્તુરી રંગન જે છે એ પાંચમા નંબરના હતા સાહેબ. જી માધવન નાયરજી છઠ્ઠા નંબરના, રાધાકૃષ્ણનજી સાતમા નંબરના અને બીજી વસ્તુ છે સાહેબ આઠમા નંબરના એસ કિરણકુમાર, કે શિવાન દસમા અને હવે 11મા આપણને મળવા જઈ રહ્યા છે 14 જાન્યુઆરી 2025થી સાહેબ. હવે ધ્યાનથી સાંભળજો, આની અંદર સૌથી લોંગેસ્ટ કાર્યકાળ જે છે, સૌથી લાંબો કાર્યકાળ કોનો છે? સતીશ ધવન સાહેબનો છે. સૌથી લાંબો કાર્યકાળ જે છે એ સતીશ ધવન જોનો છે. સાથે સાથે એકમાત્ર વચગાળાના વડા અથવા તો કાર્યકારી વડા તરીકે જે છે કોણ બન્યા હતા સાહેબ? તો એ બન્યા હતા શૈલેષ નાયકજી. કોણ બન્યા હતા? શૈલેષ નાયકજી જે છે એકમાત્ર કાર્યકાળ જે છે વડા બન્યા હતા સાહેબ. તો આ પણ જે છે સરસ મજાની ઇન્ફોર્મેશન જે છે એ યાદ રાખી લેજો.